Hi friends, આજે આપણે બનાવશું સૂજીના ગુલાબજાંબુ. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો અને મારી રેસીપી પહેલી વાર જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ક્લિક કરજો. તો એના માટે આપણે એક વાટકી સૂજી લીધી છે અને સેમ બે વાટકી આપણે ખાંડ લેવાની છે. તો બે ગણી ખાંડ લીધી છે અને બે ગણું આપણે દૂધ લેવાનું છે સૂજી કરતાં. કેસર લીધું છે. પાંચથી છ નંગ જેટલી એલાયચીનો પાવડર લીધો છે. તો આપણે આ બધી જ વસ્તુ છે તે લઈ લીધી છે. હવે આપણે પેન ગરમ કરવા મૂકી દીધું છે. પેનમાં આપણે સૂજી એડ કરી છે અને આપણે ધીમા ગેસ ઉપર શેકી લેશું. આ રીતે ત્રણથી ચાર મિનિટ સૂજીને શેકી લેવાની છે. આ રીતે શેકવાથી આપણા ગુલાબજાંબુ છે તે એકદમ સરસ સોફ્ટ બને છે. આ રીતે કલર ચેન્જ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. તો આપણી સૂજી છે તે એકદમ સરસ રીતે શેકાઈ ગઈ છે. આ રીતે શેકવાની છે ત્રણથી ચાર મિનિટ માટે. હવે આપણે આને પ્લેટમાં લઈ લેશું. તે જ પેનમાં આપણે એક ચમચી ઘી એડ કર્યું છે. ઘી ગરમ થાય એટલે આપણે દૂધ એડ કરી દઈશું. દૂધને આપણે થોડી વાર માટે ગરમ થવા દઈશું. તો આપણું દૂધ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે આ રીતે સૂજી એડ કરતું જવાનું અને હલાવતા રહેવાનું છે. ગાંઠા ન પડે તેનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે સતત હલાવતા રહેવાનું છે. આ રીતે એકદમ સરસ રીતે હલાવી લેવાનું છે. હવે આપણે આને થોડી વાર માટે ઠંડુ થવા દેશું. તો આપણું સૂજીનો ડો છે તે થોડો ઠંડો થઈ ગયો છે. વધારે ઠંડુ નથી થવા દેવાનું, થોડું ગરમ હોય ને ત્યારે આ રીતે એકદમ સરસ રીતે મસળી લેવાનો છે અને એકદમ સરસ સોફ્ટ ડો તૈયાર કરી લેશું.
આ રીતે. હવે આપણે આના જાંબુ વાળી લેશું. તમે તમારી ચોઈસ પ્રમાણે નાના મોટા બનાવી શકો છો. આ રીતે ક્રેક ન પડે તેનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે આપણે બધા જાંબુ છે તેને વાળી લેશું. આ રીતે આપણે બધા જાંબુ છે તેને વાળી લેવાના છે. તો મેં બધા જાંબુ છે તે સરસ વાળી લીધા છે. હવે આપણે એક તપેલીમાં ખાંડ એડ કરશું. તો આપણે બે વાટકી ખાંડ એડ કરી દઈશું. બે વાટકી આપણે સેમ પાણી એડ કરશું. જેટલી ખાંડ લીધી છે તેટલું જ આપણે પાણી એડ કરવાનું છે. હવે આપણે એલાયચી પાવડર છે તે આપણે એડ કરી દઈશું અને કેસર છે તે પણ આપણે એડ કરી દઈશું. આને આપણે હલાવશું. આ રીતે ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે હલાવતા રહેવાનું છે. તો આપણી ચાસણી છે તે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે પેનમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે આ જાંબુ છે તેને આપણે તળી લેશું. ધીમા ગેસ ઉપર આપણે તળવાના છે. આ રીતે આપણે ફેરવવાના છે હલકા હાથે. આ રીતે હલાવતો રહેવાનું છે. તો મેં અત્યારે મીડિયમ ગેસ રાખ્યો છે. આ રીતે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળવાના છે. તો તમે જોઈ શકો છો કે આપણા જાંબુ છે તે ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હજી થોડી વાર માટે આપણે આને રહેવા દેશું.
તો આપણા જાંબુ છે તે એકદમ સરસ રીતે તળાઈ ગયા છે. આ રીતે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળવાના છે. હવે આપણે આને પ્લેટમાં લઈ લેશું. આ રીતે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળવાના છે. બધા જ જાંબુ છે તેને આપણે પ્લેટમાં લઈ લેશું. હવે આપણે ફરીથી બીજા જાંબુ છે તેને તળી લેશું. તો આપણે આ ગરમ જ જાંબુ હોય ત્યારે જ એને ચાસણીમાં એડ કરી દેવાના અને આપણે હલાવી લેશું. પ્લેટને ઢાંકી દેવાની છે. તો આ રીતે આપણે બીજા જાંબુ છે તેને પણ આપણે તળી લેશું અને પણ આપણે પ્લેટમાં લઈ લેશું. તો આપણે આ તપેલીમાં બધા જાંબુ છે તે તળીને એડ કરી દીધા છે. હવે આપણે આને બે કલાક માટે પ્લેટ ઢાંકી અને રહેવા દેશું. હવે આપણે આને પ્લેટ ઢાંકી દઈશું. તો મેં ચેન્જ કરી નાખ્યા છે, આ બાઉલમાં લઈ લીધા છે. તો બે કલાક થઈ ગઈ છે ને આપણા જાંબુ છે તે એકદમ સરસ રીતે ફૂલી ગયા છે. હવે આપણે આને સર્વ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણા સૂજીના ગુલાબજાંબુ છે તે બનીને તૈયાર થઈ ગયા છે. તો તમને કેવી લાગી મારી રેસીપી? ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. તો તૈયાર છે આપણા સૂજીના ગુલાબજાંબુ. Thank you for watch.